હવે જોઈએ વિગતવાર સમાચાર. તો ગુજરાત કોંગ્રેસના 14 જિલ્લા પ્રમુખો પર તવાઈ બોલાવવાની નક્કી છે. જિલ્લા પ્રમુખોને 90 દિવસમાં નબળી કામગીરી સુધારવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું. જો જિલ્લા પ્રમુખો પોતાની કામગીરી નહીં સુધારે તો પદ પરથી હટાવવાનું નક્કી. 14 જિલ્લામાં સૌરાષ્ટ્રના અડધા ડઝન જેટલા પ્રમુખોનો સમાવેશ. ગુજરાતમાં માત્ર 9 જિલ્લાના પ્રમુખોની કામગીરી જ સંતોષકારક હોવાનો દાવો. જૂનાગઢ શહેરમાં ચાલી રહી છે કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર. આજે રાહુલ ગાંધી જૂનાગઢ પહોંચે એ પહેલા નેતાઓને અલ્ટિમેટમ અપાયું. તો આપણે જણાવી દઈએ કે જૂનાગઢમાં પ્રશિક્ષણ શિબિર ચાલી રહ્યું છે. રાહુલ ગાંધી પણ જૂનાગઢ આવવાના છે અને તે પહેલા ગુજરાત કોંગ્રેસના 14 જિલ્લા પ્રમુખો પર તવાઈ બોલાય તે પ્રકારની વાત સામે આવી રહી છે. જિલ્લા પ્રમુખને 90 દિવસમાં નબળી કામગીરી સુધારવા માટેનું અલ્ટિમેટમ અપાયું. જો જિલ્લા પ્રમુખે પોતાની કામગીરી નહીં સુધારે તો પદ પરથી હટાવવાનું પણ નક્કી માનવામાં આવી રહ્યું છે. અને એમાં પણ ખાસ કરીને 14 જિલ્લામાં સૌરાષ્ટ્રના અડધો ડઝન જેટલા પ્રમુખોનો સમાવેશ છે અને ગુજરાતમાં માત્ર 9 જિલ્લાના પ્રમુખો એવા છે કે જેમની કામગીરી સંતોષકારક હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. જૂનાગઢ શહેરમાં પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે અને આજે રાહુલ ગાંધી જૂનાગઢ પહોંચવાના છે આ પ્રશિક્ષણ શિબિરમાં અને તે પહેલા આ નેતાઓને અલ્ટિમેટમ અપાયું. તો ગુજરાત કોંગ્રેસ મીડિયા કન્વીનર હેમાંગ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હેમાંગભાઈ, આજે રાહુલ ગાંધી જૂનાગઢ આવવાના છે અને તે પહેલા જ કેટલાક નેતાઓને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું.
જી બિલકુલ, અત્યારે હું જુનાગઢથી જ બોલી રહ્યો છું, પરંતુ તમારા મીડિયામાં જે 14 આવી કોઈ માહિતી આવી છે એ માહિતી સાથે હું અત્યારે સુસંગત નથી, પણ એટલી વાત બિલકુલ જગ જાહેર છે કે દરેક પ્રમુખો છે એ દરેક પ્રમુખનું કોન્સ્ટન્ટ ઇવોલ્યુશન થતું રહે છે અને એમને ફીડબેક સ્વરૂપે કદાચ કોઈ પ્રમુખે 100% કાર્ય કરેલું હોય પણ એમાં એક ટકો પણ ઓછું કાર્ય કરેલું હોય તો આમ જોવા જઈએ તો અમે એક એ પ્રકારની સિસ્ટમ ગોઠવેલી છે કે જેની અંદર ડેઇલી રિપોર્ટિંગ આપવાનું હોય, ડેઇલી શું કામો કરે છે જનતાના એ વાત કરવાની હોય, સોશિયલ મીડિયામાં એમનું પ્રેઝન્સની વાત હોય, જનતા જોડે ગયા હોય, જનતાના મુદ્દાઓ કેવા ઉઠાયા હોય. અને પહેલા એવું હતું કે એઆઈસીસી થી આવનારા કાર્યક્રમો જે છે એ કોંગ્રેસના જિલ્લા પ્રમુખો, શહેર પ્રમુખો કરતા હતા, પણ હવે એમણે પોતે ઇન્ડિવિજ્યુઅલ લીડ લઈને પોતાના પણ કાર્યક્રમો કરતા થઈ ગયા છે. તો આ બધી બાબતો જે છે એ આ બધી જ બાબતોને સંજ્ઞાનમાં લેવાની હોય છે અને કદાચ એવું બને કે કેટલાક પ્રમુખો હોય એ એટ પાર ના હોય તો એમને ફીડબેક સ્વરૂપે એમને કહેવામાં આવ્યું હોય કે આગળ તમારે તમારા કાર્ય પદ્ધતિની અંદર સુધારો કરવાનો રહેશે અને એના જ માટે થઈને સતત સંગઠન સૃજન અભિયાન હેઠળ રાહુલ ગાંધીજી આજે છેલ્લા 6 મહિનામાં 7મી વાર જુનાગઢ આવે છે. જુનાગઢ એક અઠવાડિયામાં બીજી વાર આવ્યા છે. જ્યારે આ બીજી વાર આવ્યા છે ત્યારે પહેલાના જમાનામાં આ પ્રમુખશ્રીઓને સમજાવવામાં આવ્યું કે માથા કાપીને રાજ થતું હતું, હવે માથા સાથે રાખીને રાજ થાય છે. અને માથા સાથે રાખવા માટે થઈને ગુજરાતની જે બેરોજગારીની વાત હોય, ખેડૂતોના પ્રશ્નોની વાત હોય, મહિલાના અન્યાયની વાત હોય, કાનૂન વ્યવસ્થાની વાત હોય, આને લોકો સુધી પહોંચાડવી ઘર ઘર સુધી જરૂરી બને છે. કોંગ્રેસની વિચારધારા જરૂરી બને છે. આના માટે થઈને જે કંઈ પણ કરવું પડે એ અત્યારે પ્રમુખશ્રીઓ કરે છે. જેવી રીતે લડાઈ લડવા માટે થઈને સૈનિકોને શસ્ત્રથી સુસજ્જ કરવામાં આવે છે, એ જ પ્રમાણે ગુજરાતની જનતાની સુખાકારી અને આબાદી માટે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસન સામે લડવા માટે અને સૂતેલી સરકારને જગાડવા માટે થઈને આ પ્રમુખશ્રીઓ જે અમારા છે એમને અહીંયા ટ્રેનિંગથી સુસજ્જ કરીને આગળના દિવસોની અંદર અમે ગુજરાતની જે જનતા છે એની વેદના જે છે એ વેદનાને વાચાને સડકથી લઈને વિધાનસભા સુધી ને વિધાનસભાથી લઈને સંસદ સુધી રજૂ કરીશું. એના માટે અમારો દરેક કાર્યકર્તા કટિબદ્ધ છે. અને રાહુલ ગાંધીજીના આ રીતે જે પ્રમાણે એમણે સંસદમાં કહ્યું હતું કે અમે ગુજરાત જીતવા જઈ રહ્યા છે, એ પ્રમાણે સંસદની પ્રમાણે એમણે જે વાત કરી હતી એ વાતને અમારા કાર્યકર્તાઓ અને રાહુલ ગાંધીજી પોતે ગંભીરતાથી લઈ રહ્યા છે. અને આ જ ગંભીરતાથી જનતાના મુદ્દે આગળના દિવસોમાં કોંગ્રેસનું નવસર્જન કરીને અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કરેલા સંકલ્પોને પરિપૂર્ણ કરવા માટે અમારા દરેક કાર્યકર કટિબદ્ધ છે.
બિલકુલથી હેમાંગભાઈ, તમે જૂનાગઢમાં જ છો, તો એવા કયા પ્રમુખો છો કે જેના કામથી પક્ષને અસંતોષ છે અને એ કયા પ્રમુખો છે કે જેની કામગીરી સંતોષકારક છે?
જુઓ, હું એ જ કહું છું કે જુનાગઢની અંદર અમારે અપેક્ષિત જે છે માત્ર ટ્રેનિંગમાં પ્રમુખો છે. અને એ ભાઈ બે વાર એકાર મુકેશભાઈ, જુનાગઢની અંદર પ્રમુખો જે છે એમની ટ્રેનિંગ આપવામાં આવેલી છે. અહીંયા રોજે રોજ એમનું ઇવેલ્યુએશન થતું હશે, પરંતુ આ ઇવોલ્યુશન છે અમારી ઇન્ટરનલ મેટર છે અને આ ઇન્ટરનલ મેટર છે એ જાહેર કરવા નથી માંગતા. પરંતુ એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે પ્રમુખશ્રીઓ જે છે એ કાર્ય સારું કરી રહ્યા છે, પરંતુ કોઈક કાર્ય જો એમના તરફથી કંઈક એવું જે છે જે એટ પાર ના થયું હોય તો એમને ફીડબેક સ્વરૂપે સૂચન આપવામાં આવ્યા હોય.
બિલકુલથી તમારી વાત સાથે સંમત છું હેમાંગભાઈ કે આ ઇન્ટરનલ મેટર છે, તમારે જાહેર કરવું ન કરવું, પરંતુ એક વાત તો એ છે કે જનતા પણ જાણવા માંગતી હોય છે. બીજી વસ્તુ એ પણ છે કે મવડી મંડળ છે એ ક્યાંક ને ક્યાંક તો નારાજ છે જે આ નિષ્ક્રિય નેતાઓ છે તેનાથી, કારણ કે ગત સપ્તાહ પણ રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન ખૂબ જ ચર્ચામાં રહ્યું છે.
ના ના વત્સલ, એવું કઈ નારાજની વાત નથી. હું આપને જણાવું વત્સલભાઈ, વીટીવી જે છે બહુ મોટું એક બેનર છે.
હમ
દિવસથી સાંજ સુધી ત્રિનેત્રથી માંડીને મહામંથનથી માંડીને વત્સલભાઈ જયારે સમાચારો કરતા હોય તો એમની પણ એક ટીમ એવોલ્યુશન કરતી હોય છે.
હમ
અને ઇવોલ્યુશન એટલા માટે કરતી હોય છે કે વત્સલભાઈનું પરફોર્મન્સ કે પછી મહામંથન કરનાર જે બહેનો છે, વૈભવી છે કે બીજા છે, એમનું પરફોર્મન્સ વધારે સારું સુધરે. એમ પરફોર્મન્સના ભાગરૂપે અમારું જો કોઈ ઇવોલ્યુશન થયું હોય અને કોઈ રિપોર્ટિંગ કરવામાં આવ્યું હોય તો એને પોઝિટિવ લેવું જોઈએ.
હમ હમ હમ.
બિલકુલથી, પરંતુ હેમાંગભાઈ, એ વાત તો સ્પષ્ટ છે ને કે મોવડી મંડળ ક્યાંક ને ક્યાંક નારાજ તો છે નિષ્ક્રિય નેતાઓથી, કારણ કે ગત સપ્તાહ જે કેરીઓના નિવેદનો સામે આવ્યા, ઘોડાઓના ઉદાહરણો સામે આવ્યા.
ના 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 ના, એવું સાંભળો, એવું સમજો. આને તમે જો તમે આને નારાજગી કહેતા હોય તો નારાજગી નથી, આ સંગઠન સૃજનનો એક ભાગ છે અને બહુ સ્પષ્ટ છે કે હું પણ એક હેમાંગ રાવલ પણ કાર્યકર્તા તરીકે કામ કરે છે અને હેમાંગ રાવલને પણ મીડિયાની અંદર જવાબદારીની અંદર કોઈ જગ્યાએ કંઈ પણ કંઈક રહી ગયું હોય તો એની કહેવાની એ અમારા પ્રમુખશ્રીથી માંડીને સંગઠનના દરેક નેતાઓની ફરજ છે અને હેમાંગ રાવલને એ કાર્ય એ જ પ્રમાણે કરવાની ફરજ છે.
ઓકે ઓકે, બિલકુલ બિલકુલ.
એના જ ભાગરૂપે આજે અમે અહીંયા છેલ્લા 10 દિવસથી ટ્રેનિંગની અંદર અમારો આજે 8મો દિવસ છે, કાલે સમાપન છે અને ટ્રેનિંગ આપ્યા બાદ અમારા જે પ્રમુખો છે એ ઘેર ઘેર જઈને કોંગ્રેસની વિચારધારાને જન જન સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે.
ઓકે હેમાંગભાઈ, આપ વીટીવી સાથે જોડાયા, આપનો આભાર. પાટણ જિલ્લાની રાધનપુર નગરપાલિકાના પ્રમુખ લાપતા થયા. મહિલાઓએ પાલિકા પ્રમુખ ગુમ હોવાના બોર્ડ લગાવીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. પાલિકા કચેરીમાં પાલિકા પ્રમુખ ભાવના જોશીની સતત ગેરહાજરી છે. પાલિકાના પડતર પ્રશ્નોની રજૂઆત માટે મહિલાઓ પાલિકા કચેરીએ પહોંચી હતી. શહેરમાં રસ્તા, ડ્રેનેજ, પાણી, રખડતા પશુ સહિતના પ્રશ્નો માટે સ્થાનિકોની રજૂઆત હતી. પ્રમુખ ગેરહાજર હોવાથી નગરસેવક જયા ઠાકોરની આગેવાનીમાં મહિલાઓએ હોબાળો કર્યો. પ્રમુખ ચેમ્બરમાં ન હોવાથી નગરપાલિકાના પ્રમુખ ગુમ હોવાના બોર્ડ લગાવીને વિરોધ નોંધાવ્યો.
અમે મહિલાઓ સાથે નગરપાલિકાના ઘેરાવા અર્થે ગયેલા, તમામ પ્રશ્નોને લઈને નગરપાલિકા પ્રમુખને પૂછવા ગયેલા કે કામ ન કરવા કેમ, આપ શું કરવા માંગો છો? જ્યારે ટેક્સ લેવાનો હોય ત્યારે રિક્ષા ફેરવવામાં આવે છે, તો જ્યારે કામો હોય છે ત્યારે આપ કામોથી કેમ પ્રજાને વંચિત રાખો છો, કેમ એમને સાંભળતા નથી? ત્યારે નગરપાલિકામાં જે જે ટાઈમે અમે જઈએ છીએ ત્યારે નગરપાલિકાના પ્રમુખ ક્યારે નગરપાલિકામાં હાજર હોતા નથી. જ્યારે જોઈએ ત્યારે એમની ખુરશી ખાલી જ જોવા મળે છે.
તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, રાધનપુર પાલિકા પ્રમુખની આ ખુરશી કે જે અત્યારે પણ તમને ખાલી જોવા મળી રહી છે અને નગરસેવક જયા ઠાકોરે આક્ષેપ લગાવ્યા છે કે જ્યારે પણ અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ ત્યારે પ્રમુખ ચેમ્બરમાં હોતા નથી અને તેમની ખુરશી ખાલી જ હોય છે. આ જે તમે દ્રશ્ય પણ જોઈ રહ્યા છો અને આ રાધનપુર નગરપાલિકા પ્રમુખની વાત થઈ રહી છે. જે મહિલાઓ પાલિકા ખાતે રજૂઆત કરવા માટે પહોંચી હતી તેમણે પ્રમુખ ગુમ હોવાના બોર્ડ લગાવ્યા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. તેમની રજૂઆત, અનેક પ્રશ્નો છે, એ પ્રશ્નોના ઉકેલ માટે તેઓ પાલિકાએ પહોંચ્યા હતા. પાલિકા કચેરીએ પહોંચ્યા તો ત્યાં પ્રમુખ જોવા ન મળ્યા અને મહિલાઓમાં રોષ હતો અને રોષે ભરાયેલી મહિલાએ બોર્ડ લગાવીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. શહેરમાં રસ્તા, ડ્રેનેજ, પાણી, રખડતા પશુ સહિતના વિવિધ પડતર પ્રશ્નો છે, એને એ પડતર પ્રશ્નો હજુ પણ વણ ઉકેલ્યા છે, ત્યારે એ પ્રશ્નોના ઉકેલ આવે એ સ્થાનિકોની રજૂઆત હતી.
મહેસાણાના સામેત્રા ગામ નજીક પેપરમિલ ફેક્ટરીઓ અને કારખાનાઓ સામે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો છે. ફેક્ટરીમાંથી નીકળતા ઝેરી વાયુને લઈને સામેત્રા સહિત આસપાસના 5 ગામના લોકો હેરાન પરેશાન થયા છે. કંટાળેલા લોકોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કર્યું અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. ગ્રામજનોનો આક્ષેપ છે કે કારખાના અને ફેક્ટરીઓમાંથી સતત ઝેરી વાયુ બહાર કાઢવામાં આવે છે, જેથી ગ્રામજનોને આંખ, નાક અને ગળામાં બળતરાની સમસ્યા રહે છે. લોકોની તબિયત એટલી ખરાબ થઈ જાય છે કે હોસ્પિટલમાં દાખલ પણ થવું પડે છે. ત્યારે કાયમની આ સમસ્યામાંથી છુટકારો મળે તેવી ગ્રામજનોએ માંગ કરી છે. સામેત્રા સહિત મરેડા, ગોપાલગઢ, લક્ષ્મીપુરા અને ખારા ગામના લોકોએ તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા અંતે લોકોએ રોડ પર ઉતરીને વિરોધ કરવો પડ્યો. લોકો એવું પણ કહે છે કે ફેક્ટરી અને કારખાના માલિકોને પણ રજૂઆત કરી છે, પરંતુ તેઓ ધમકાવીને કાઢી મૂકે છે. ત્યારે હવે સમસ્યાના સમાધાનની માંગ સાથે લોકોએ ઉગ્ર વિરોધ કર્યો છે અને તંત્ર કાર્યવાહી નહીં કરે તો ઉગ્ર આંદોલનની ગ્રામજનોએ ચીમકી પણ ઉચ્ચારી છે.
ફેક્ટરી માટે 2 વર્ષથી અમે દરેક જગ્યાએ રજૂઆત કરી છે. અમારી રજૂઆત કોઈ અધિકારીએ સાંભળી નથી, એટલે અમારા રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું છે. સ્કૂલના બાજુમાં ફેક્ટરી, કોઈ શ્વાસ નથી લેતું, બાળકો શાળામાં નથી જઈ શકતો, ગળું બળો, ઉલટી થાય, ગર્ભવતી મહિલાઓની તો બીપી વધી જાય, બહુ દુર્ગંધ આવે એટલે. દેવી પૂજકની મહિલાઓનો પણ મૃત્યુ થયું. એ લોકો રાત્રે જોય કે ફેક્ટરી બંધ કર તો માલિક તો ધમકાઈને બહાર કાઢી મૂકે કે જતા રહો, ફેક્ટરી તો ધૂમ ચાલુ રહેશે, કની તાકાત કે બંધ કરવાની? તો આ પ્રશાસન શું કરે છે?
તો અમે રજૂઆત કરી પેપર મિલમાંથી જે દુર્ગંધ મારતી હતી અને એના કારણે જે પ્રદૂષણ ફેલાતું હતું એ અમને પબ્લિકને બહુ જ અતિશય જેને કહેવાય કે અસર કરતું હતું. બાળકોના શ્વાસ ઉપર, મોટા લોકોના શ્વાસ ઉપર, ભેંસોના, ઢોર ઢોકર બધાના શ્વાસ ઉપર એક અસર થતી હતી અને એના કારણે અમે ગામમાં રહી નહીં શકતા. અમે દવાઓ રોજ ગળીએ છીએ, બધા વારે ઘડીએ બાળકો બી બીમાર પડી જાય, અમે લોકો બી બીમાર પડી જઈએ. અને અમે રજૂઆત અમારી સ્ટેપ બાય સ્ટેપ વાઇઝ બધે જ કરી ચૂક્યા, અમારું કોઈએ સાંભળ્યું નહીં અને છેલ્લે અમને એક રસ્તો, કોઈ જ રસ્તો સૂઝ્યો નહીં, એટલે અમે આ રસ્તો અપનાવ્યો.
બહુચરાજી હાઈવે ઉપર ફેક્ટરી આવેલી છે સામેત્રા નજીક. ફેક્ટરી દ્વારા પ્રદૂષિત ધુમાડા ફેલાવતા હોવાનું ગામજનોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઘણા સમયથી જ ફેક્ટરી દ્વારા અહીંયા ધુમાડાને એ બધું છોડવામાં આવતું હાનિકારક થઈ રહ્યું છે સ્થાનિકો દ્વારા. અને સ્થાનિકોની માંગ ઉઠી રહી છે કે અમુક વાર કલેક્ટરશ્રી અનેક રજૂઆતો કરવા છતાંય પણ કોઈ તંત્ર દ્વારા હજુ સુધી જવાબ નથી મળ્યો. તો આજે સામેત્રાના અને 5 ગામો સહિત રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા મહિલાઓ એકઠી થઈ છે અને પ્રદૂષિત ત્રસ્ત ગ્રામજનોનો વિરોધ થઈ રહ્યો છે. હાલ તો મહેસાણા બહુચરાજી હાઈવે ઉપર આજ રોજ સવારે જ સામેત્રા ગામ પાસે 4 થી 5 ગ્રામજનોએ ચક્કાજામ કરી ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વિરોધનું મુખ્ય કારણ એ જોવામાં આવે છે કે વિસ્તારમાં આવેલી એક પેપર મિલ દ્વારા ફેલાવવામાં આવતું ભયંકર પ્રદૂષિત ધુમાડો અને આ જ્યાં સુધી પ્રદૂષિત ફેલાય બંધ ના થાય, આ ફેક્ટરી બંધ ના થાય ત્યાં સુધી આ લોકો વિરોધ યથાવત રાખવાના છે અને માંગણી નહીં સ્વીકારાય તો ઉચ્ચ આંદોલન પણ કરવામાં આવશે. સુધીર પારેખ, VTV, Mehsana.
સમાચાર જૂનાગઢથી. જૂનાગઢમાં શિષ્યવૃત્તિના નામે 4.60 કરોડનું કૌભાંડ કરનાર શૈક્ષણિક સંસ્થાઓ અંગે ચોંકાવનારા ખુલાસા થયા. એસઓજીએ પકડેલા 4 શાળાના સંચાલકોએ ખુલાસા કર્યા. મેંદરડાની ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ભાડાની જમીનમાં ચાલતી હોવાનો ખુલાસો થયો. માણાવદરની રોયલ ઇન્સ્ટિટ્યૂટ કોઈ મહિલાના નામે રજીસ્ટર હોવાનું ખુલ્યું. ગુજરાત ઇન્સ્ટિટ્યૂટના માલિક ઉપર ઉમર ફારૂકના બેંક એકાઉન્ટમાં 1.82 કરોડથી વધુ રકમ જમા. 2023માં 12 શૈક્ષણિક સંસ્થાઓ સામે શિષ્યવૃત્તિ કૌભાંડની ફરિયાદ નોંધાઈ હતી. અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક કિશોર ભરખડાએ આ ફરિયાદ નોંધાવી હતી. શૈક્ષણિક સંસ્થાઓએ 2014થી 2016 દરમિયાન વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ મેળવી હતી. શાળા આચાર્યો, ટ્રસ્ટીઓ અને હોદ્દેદારોએ વિદ્યાર્થીઓની હકના પૈસાથી ખિસ્સા ભર્યા હતા. પોલીસે રમેશ બાકુ, રમણીક રાઠોડ, ભાવિન ડઢાણિયા અને જગદીશ પરમારની ધરપકડ કરી. રમણીક રાઠોડ ભાજપના સક્રિય સભ્ય હોવાનો ખુલાસો થયો. આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા જય. જય, જે પ્રકારે આ શિષ્યવૃત્તિનું આખું કૌભાંડ સામે આવ્યું છે જૂનાગઢમાંથી, હવે આ મુદ્દે અનેક નવા ચોંકાવનારા ખુલાસા પણ થઈ રહ્યા છે, શું અપડેટ?
એ ચોક્કસથી ખાસ કરીને જણાવ્યું કે જુનાગઢમાં 2 વર્ષ પહેલા 1 કરોડ રૂપિયાનું જે શિષ્યવૃત્તિ કૌભાંડ હતું તે બહાર આવ્યું હતું. તેમાં 12 સંચાલકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. 12 સંસ્થાના જે સંચાલકો છે તેને ખોટા દસ્તાવેજો બનાવી આ પૈસાનું કૌભાંડ કર્યું હતું. તેમાં જે નાયબ નિયામક છે કિશોર ભરખડા તેને ધ્યાન આવતા ફરિયાદ નોંધાવી હતી અને જે આરોપી છે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેમાં એસઓજીની ટીમે જે આરોપી ઝડપ્યા છે તેમાં વાત કરવામાં આવે તો જે રમેશ બાકુ, રમણીક રાઠોડ, ભાવિન ડઢાણિયા અને જગદીશ પરમારની અટક કરી છે. જેમાં જે રમણીક રાઠોડ છે તે ભાજપના સક્રિય સભ્ય હોવાનું પણ સામે આવ્યું છે. તેમાં એક આરોપી જે છે ઉમર ફારૂક ઇબ્રાહિમ જે હજી ફરાર છે. તેમાં જે આ 4 આરોપી હતા તેને ધરપકડ કરવામાં આવી હતી. 6 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. તેમાં રિમાન્ડ દરમિયાન પણ અનેક ખુલાસા આવ્યા છે સામે. ત્યારે રિમાન્ડમાં જે 4 આરોપીની પૂછપરછ દરમિયાન વિગતો સામે આવી છે કે મેંદરડાની જે ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ હતી તે ભાડે લીધેલી હતી અને આ ભાડે લીધેલ હતી તે બહાર ચલાવવામાં આવી હતી. જે માણાવદરની જે રોયલ ઇન્સ્ટિટ્યૂટ છે તે મહિલાના નામે રજીસ્ટર હોવાનું ખુલ્યું છે. ત્યારે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ માલિક ઉમર ફારૂક છે તેના ખાતામાં 1 કરોડથી વધારેની રકમ હતી તે જમા કરવામાં આવી છે.
જી
જ્યારે રમેશ બાકુ છે તેની પૂછપરછ હાલ શરૂ છે. જી.
જી જય, માહિતી બદલ આભાર. સુરતના સરોલીમાં મોડેલના આપઘાત કેસમાં પ્રેમીની ધરપકડ કરાઈ. 4 મહિના પછી પોલીસ પકડમાં આવ્યો આરોપી મહેન્દ્ર રાજપૂત. 19 વર્ષીય મોડેલ સુખપ્રીત કૌરે પ્રેમીના ત્રાસથી આત્મહત્યા કરી હતી. મહેન્દ્ર રાજપૂત ત્રાસ આપતો હોવાનો સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ હતો. સુખપ્રીતે સંબંધ તોડી નાખ્યા પછી પણ પ્રેમી મહેન્દ્ર ત્રાસ આપતો હતો. પ્રેમીથી કંટાળીને મોડેલ સુખપ્રીત કૌરે ગળે ફાંસો ખાધો હતો. સરોલીના સારથી રેસિડેન્સીમાં પીજી તરીકે રહેતી હતી મૃતક યુવતી. સુખપ્રીત કૌર મધ્યપ્રદેશથી સાડીના મોડેલિંગ માટે સુરત આવી હતી. મૃતક યુવતી અભ્યાસની સાથે મોડેલિંગ કરતી હતી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ છે ફોનલાઈન પર. નિર્મલ, જે મોડેલે આપઘાત કરી લીધો હતો એ કેસમાં હવે આખરે પ્રેમીની ધરપકડ કરાઈ, શું અપડેટ?
ચોક્કસથી કે જે મોડલનો આપઘાત કર્યો હતો અને તેનો જે પ્રેમી હતો તેની પ્રેમીની પોલીસે હાલ ધરપકડ કરી છે. આ જે પ્રેમી હતો એ ત્રાસ આપતો હોવાને કારણે આ મોડેલ જે સુખપ્રીતે છે તેણે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી અને પોલીસને આ તપાસમાં સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં પ્રેમી તેને સતત ત્રાસ આપતો હોવાને કારણે સતત માનસિક તાણમાં રહેતી હતી, જેના કારણે તેણે આત્મહત્યા કરી હતી. હાલ તો પોલીસે જે આ પ્રેમી છે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ થઈ, માહિતી બદલ આભાર નિર્મલ. અમદાવાદમાં પોલીસ કર્મીઓ જ કરી રહ્યા છે કાયદાનો ઉલાળ્યો. વધુ એક પોલીસ કર્મીએ દારૂ ઢીંચીને જુહાપુરા પાસે અકસ્માત કર્યો. કોન્સ્ટેબલ પ્રકાશ રબારીએ નશો કરીને રિક્ષા ચાલકને અડફેટે લીધો. સ્થાનિકોએ દારૂડિયા કોન્સ્ટેબલને પકડીને પોલીસને સોંપ્યો. તપાસ કરતા કોન્સ્ટેબલની કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર અમદાવાદના જ છે. અમદાવાદમાં પોલીસ કર્મીઓ જ કાયદાનો ઉલાળ્યો કરી રહ્યા છે. કાયદાના રક્ષક જ ભક્ષક બની રહ્યા છે. જ્યાં એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે, ત્યારે એક પોલીસ કોન્સ્ટેબલ, એક પોલીસ કર્મી કે જે દારૂ ઢીંચીને અકસ્માત કરે છે.
જુહાપુરામાં અકસ્માતનો આ બનાવ બન્યો. કોન્સ્ટેબલ પ્રકાશ રબારીએ નશો કરીને રિક્ષા ચાલકને અડફેટે લીધો. સ્થાનિકોએ દારૂડિયા કોન્સ્ટેબલને પકડીને પોલીસને સોંપ્યો છે અને હાલ તો કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ સવાલ એ ઉઠી રહ્યા છે કે પોલીસ કર્મીઓ જ કેમ કાયદાના ધજાગરા ઉડાવી રહ્યા છે? વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા છે. અનિતા, જુહાપુરામાં જે અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, પોલીસ કર્મી કે જે કાયદાનો ઉલાળ્યો કરી રહ્યા છે, દારૂ ઢીંચીને અકસ્માત કરી રહ્યા છે, પોલીસ કર્મી જ આ પ્રકારનું કૃત્ય આચરશે તો પછી લોકો પાસેથી શું અપેક્ષા રાખવાની?
જી વસ્તુ ચોક્કસ કાયદાનો રક્ષક જ જયારે ભક્ષક બને ત્યારે આવી ઘટના સર્જાય છે. એક જે પોલીસ કર્મી જે પોતે દારૂના નશામાં ધૂત જે પ્રકાશ રબારી જે છે તેણે આ અકસ્માત સર્જ્યો હતો, જેમાં રિક્ષા ચાલક જે 60 વર્ષના એક વૃદ્ધ જે અતુલભાઈ મંસૂરી જે જઈ રહ્યા હતા ત્યારે તેમની રિક્ષાને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે આખી રિક્ષા પલટી ગઈ હતી અને અતુલભાઈ મંસૂરીને ગંભીર ઈજા પહોંચતા તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો જે પ્રકાશ રબારી જે છે તે વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને પોતે જે એક રોડ શોનો ડ્યુટી બજાવીને દારૂના નશામાં ધૂત દારૂની બોટલ સાથે પોતાની ગાડી લઈને પૂર ઝડપે જે આ જુહાપુરા વિસાલા વિસ્તારથી પસાર થઈ રહ્યા હતા અને એ દરમિયાન આ રિક્ષા ચાલકને તેણે અડફેટે લીધો હતો. આ ઘટના બાદ આજે સ્થાનિક લોકોએ આજે પોલીસકર્મી જે છે તેને પકડીને પોલીસને સોંપ્યો હતો, ત્યારે તે જે નશામાં ધૂત હતો અને તેની ગાડીમાંથી પણ એક બોટલ મળી આવી હતી. ત્યારે એક તરફ દારૂબંધીની વાતો કરવામાં આવે અને પોલીસ જે બુટલેગરો પર કાર્યવાહી કરે, દારૂના અડ્ડા પર કાર્યવાહીની વાતો કરતી હોય છે, પરંતુ જ્યારે એક પોલીસકર્મી જે આ પ્રકારે દારૂના નશામાં ધૂત જો અકસ્માત સર્જે અને આટલો મોટો ગુનો આચરે તે ખૂબ જ ગંભીર બાબત છે. હાલ તો એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે આ સમગ્ર અકસ્માત કેસમાં જે પ્રકાશ રબારી છે તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને તેની ધરપકડ કરી છે, પરંતુ આ પોલીસ કર્મચારી દારૂ ક્યાંથી લઈને આવ્યો હતો અને જે તેને પીધો હતો એ દરમિયાન તેને જયારે અકસ્માત સર્જ્યો ત્યારે શું સ્થિતિ હતી તે તમામ મુદ્દે પોલીસે તેની પૂછપરછ શરૂ કરી છે. જી.
જી અનિતા, માહિતી બદલ આભાર. અંબાજીના દાંતામાં નંબર પ્લેટ વગરની કારમાંથી દારૂ મળ્યો. કારમાં નંબર પ્લેટના બદલે લખ્યું હતું રામાધણી. કારમાંથી 4.72 લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસે કાર સહિત 9.27 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઓવરસ્પીડમાં દોડતી કારનો પોલીસે શંકાના આધારે પીછો કર્યો. પોલીસે પીછો કરતા કાર ચાલક ગાડીને ટક્કર મારીને ફરાર થયો. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા અક્ષય. અક્ષય, દાંતામાં નંબર પ્લેટ વગરની કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો છે, શું કાર્યવાહી?
જી વત્સલ, ચોક્કસ જણાવો કે દાંતા નજીક જે છે એક વરના ગાડી છે જેને નંબર પ્લેટ હટાવીને રામાધણી લખેલું હતું. તે ગાડી છે જે પૂર ઝડપે જતા જે છે પોલીસે તેના પર શંકા ગઈ હતી અને શંકાના લીધે જે છે પોલીસે તેનો પીછો કર્યો હતો. ગાડી ઓવરસ્પીડ હોવાના લીધે ગાડી ઠોકાઈ ગઈ હતી અને જે ડ્રાઈવર છે એ ઉતરીને ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારે ગાડીની તપાસ કરતા તેમાંથી 4,72,000નો દારૂ અને 5 લાખની વરના, આમ 9,72,000 આસપાસનો મુદ્દા માલ છે એ પોલીસે પકડ્યો છે અને પોલીસે ગાડીને કબજે કરીને હાલ કાયદેસરની કાર્યવાહી કરી છે. મહત્વની વસ્તુ છે વત્સલ કે હાલમાં જે છે ગાડીઓની નંબર પ્લેટ કાઢીને જે છે રામાધણી લખવાનો ટ્રેન્ડ બહુ વધી ગયો છે અને આ રામાધણીની મહત્તમ જે ગાડીઓ છે તેમના કાચ પણ કાળા હોય છે, જેના લીધે આ ગાડીઓને જયારે રોકવામાં આવે છે તેમાંથી ઘણી વખત જે છે ગેરકાયદેસર વસ્તુઓ મળતી આવી છે. જી વત્સલ.
જી અક્ષય, માહિતી બદલ આભાર. Welcome back. અમદાવાદના કૃષ્ણનગર ચાર રસ્તા પાસે અકસ્માત. રિક્ષા ચાલકે પોલીસની ઇનોવા કારને ટક્કર મારી. સરકારી અધિકારીને ઘરે મૂકીને આવતા સમયે ઘટના બની. રિક્ષા ચાલક સામે પોલીસે ગુનો દાખલ કર્યો. તો વધુ એક અકસ્માતનો બનાવ અમદાવાદના કૃષ્ણનગર ચાર રસ્તા પાસે કે જ્યાં એક રિક્ષા ચાલકે અકસ્માત કર્યો. પોલીસની ઇનોવા કારને ટક્કર મારી. સરકારી અધિકારીને ઘરે મૂકીને આવતા સમયે આ ઘટના બની છે. રિક્ષા ચાલક સામે હાલ તો પોલીસે ગુનો દાખલ કર્યો છે અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સુરતના કામરેજમાં પીવાના પાણીની જર્જરિત ટાંકી તોડી પડાઈ. વર્ષ 1962માં બનાવેલી ટાંકી બિસ્માર થતા તંત્રએ નિર્ણય લીધો. સુરક્ષાના ભાગરૂપે પાણીની ટાંકી ધરાશાયી કરી દેવાઈ. ટાંકી તોડી પાડવાના લાઈવ વિડીયો સામે આવ્યા. ખેડાના માતરમાં તસ્કરોનો તરખાટ. અલિન્દ્રા દૂધ મંડળીમાં તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો. રોકડ રકમ હાથ ન લાગતા મંડળીના પુસ્તકો ઉઠાવી ગયા. તિજોરીની શોધખોળ કરતા ચોર સીસીટીવીમાં કેદ. માતર પોલીસે હાલ તો સ્થળ પર જઈને તપાસ શરૂ કરી છે. તો દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર ખેડાના છે કે જ્યાં માતરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. અલિન્દ્રા દૂધ મંડળીમાં તસ્કર પહોંચ્યા હતા ચોરી કરવા માટે. ચોરીનો આ જે પ્રયાસ છે એ સીસીટીવીમાં કેદ થયો છે. રોકડ રકમ હાથમાં લાગી તો મંડળીના પુસ્તકો ઉઠાવી ગયા. વડોદરાના પાદરામાં દુષ્કર્મના આરોપીના ઘરે સ્થાનિકોનો હોબાળો. ચાણસદ ગામે દુષ્કર્મના આરોપીના પરિવાર સામે લોકોમાં ભારે રોષ. 2 દિવસ અગાઉ આરોપી જય વ્યાસ સામે મકરપુરા પોલીસે પોક્સોનો ગુનો નોંધ્યો. આરોપીએ વર્ષ 2019માં પણ પાડોશમાં રહેતી સગીરાની હત્યા કરી હતી. આરોપીને જામીન મળતા સ્થાનિકોએ આરોપી સામે રોષ ઠાલવ્યો.
એના ઘરને બુલડોઝર પર. અરે યોગી રાજન લાવવું પડશે, ગુજરાતમાં યોગી રાજન લાવવું પડશે. હે, એને છોકરીના રેપ કરે છે અને એની છોકરીને ઘરેથી કાપીને કટર કરીને મારી નાખી અને ખાડામાં નાખી કોથળીએ બોધીને. અમારે તો એને સજા જોવે ને, ગામમાં જોવે જ ના, ગામમાં જોવે જ ના.
અને એનો ખૂન કર્યો છે, એને તલાવમાં ફેંકી દીધી છે. એને એવી સજા કરો, એને ફાંસીની સજા કરો, નહીં તો મારા હવાલે કરો. તમારથી કઈ બનતું ના હોય તો અમારે પબ્લિક હવાલે કરો.
એને.
નહીં, એમનાથી કશું બનવાનું જ નથી.
હા, અત્યાર સુધી કશું બન્યું નહીં.
કરે છે આટલી મોટું એ તો છતાં બિંદાસ એ લોકો હરે ફરે છે.
એને જામીન ઉપર છૂટી ગયો છે. જામીન ઉપર દર વખત છૂટી જાય છે. હા, એટલે હવે ફરી છૂટું રહી હવે.
હા, એટલે હવે નહીં, હવે
ખુલ્લેઆમ બધા પોલીસો ધમકી, પોલીસનો અધિકાર નતો મૂકવાનો.
હવે એને ફાંસી જ કરો, ફાંસીની સજા આપો એને.
કોર્ટ કચેરી નહીં, કોર્ટ કચેરી ન્યાય કરવો હોય તો અમે બધા તમારી જોડે.
કશું જ નહીં. અમારા પબ્લિક હવાલે કરો.
110% એ પેરેન્ટ્સનો જ વાંક છે કે એને છોકરાને પોતાએ પ્રોત્સાહન આપ્યું છે. જો પહેલેથી એમને ટોક્યો હોત તો આ વસ્તુ આટલે બધે સુધી ના આવે. બીજી વસ્તુ કે હું ડેપ્યુટી સરપંચ થઈને એક જ વાત કરું છું કે હવે જે આ પૈસા લઈને જે પહેલા છૂટ્યો છે એ હવે છૂટવો ના જોઈએ. એ લોકોએ 110% એ લોકોએ 25 થી 30 લાખ રૂપિયા દબાવીને એ છોકરાને ઘરે લાયા છે. આજે બિંદાસ ફરે છે. જેની છોકરી ગઈ છે એ અત્યારે બહુ જ તકલીફમાં છે, એને કોઈ જ જોતું નથી.
મર્ડર કેસનો જૂનો આરોપી છે અને એ જુવેનાઇલ હતો, એ પછી એને કોર્ટમાંથી જામીન પર છૂટેલો છે અને એ જ આરોપીએ બીજી વખત દુષ્કૃત્ય સિટીમાં કોઈ જગ્યા, બરોડા સિટીમાં કોઈ જગ્યાએ કરેલું છે. એના મા બાપ અત્યારે અહીંયા શરણું લેવા માટે પોતાના વતનમાં પોતાના ગામ આવી ગયેલા હતા અને એમને જોઈ અને જેની દીકરી, જેનો સ્વજન એમણે ગુમાવ્યું હતું, એ લોકોનો ગુસ્સો આવ્યો, રોષ આવ્યો, એટલે એમણે અહીંયાથી એ લોકો નીકળવા દેતા.
સાહેબ, એ લોકોની માંગ શું પરિસ્થિતિ છે સાહેબ?
હાલ પરિસ્થિતિ એવી છે કે એ લોકોને એમના ઘરમાંથી એક સલામત રીતે કાઢી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. આગળની જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે એ કાયદેસરની.